મહેસાણા ખાતે આવેલા આયુષ હોસ્પિટલમાં કાર્ડિયોલોજિસ્ટ વિભાગનું ભવ્ય ઉદ્ઘાટનના મુખ્ય મહેમાન એવા મહંત જયરામગીરી બાપુ તરફ વાળીનાથના હસ્તે કરવામાં આવ્યું હતું. આજે તારીખ 29 સપ્ટેમ્બર વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે આયુષ હોસ્પિટલમાં કાર્યરત એવા ડોક્ટર નેવિલ પટેલ કાર્ડિયોલોજિસ્ટની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર નેવિલ પટેલે વિશેષમાં જણાવ્યું હતું કે કાર્ડિયોલોજિસ્ટ વિભાગમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી તથા બલૂન મુકાવાની આ બધી જ સારવાર મા કાર્ડ તથા આયુષ્માન કાર્ડ પર તદ્દન નિઃશુલ્ક થઈ શકે છે. વિશ્વ હૃદય દિવસ નિમિત્તે હવે ગરીબ જનતાને નાણાકીય ભીડ ન સર્જાય તે માટે ચિંતામુક્ત થઈને આયુષ હોસ્પિટલ મહેસાણામાં મા કાર્ડ તથા આયુષ્માન કાર્ડ પર નિઃશુલ્ક સેવા તથા સારવાર લઈ શકાશે. અને વિશ્વ હૃદય દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં મહેસાણાની જનતા ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં હાજરી પણ આપી હતી.
હું Doctor Neville Patel, consultant cardiologist, Ayush Hospital, Mehsana. Ayush Hospital મહેસાણામાં આજે કાર્ડિયોલોજી વિભાગનું ઉદ્ઘાટન થયેલું છે. અમારા ત્યાં echocardiography, ECG, treadmill test, angiography, angioplasty તથા પેરિફેરલ એન્જિયોપ્લાસ્ટી, પેસમેકર અને સીઆરટીડીની સારવાર ઉપલબ્ધ છે. એના સિવાય કે જે નાની ઉંમરમાં વધતા હૃદયરોગનું કારણ એ છે, મેન મુખ્ય કારણ એ છે જે વધારે પડતું ફાસ્ટ ફૂડ ખાવું, bad habit like smoking, alcohol વધારે પ્રમાણમાં લેવા અને એક્સરસાઇઝ ઓછી કરવી. મારે યુવા વર્ગને એટલું જ કહેવું છે કે જે બી બેડ હેબિટ છે, સ્મોકિંગ, આલ્કોહોલ, એનાથી દૂર રહે. એટલીસ્ટ દિવસમાં 15થી 20 મિનિટ હરરોજ એક્સરસાઇઝ કરે અને બહારના જે ખાનપીની છે એને અવોઇડ કરે.
આજે જે આપણે કાર્યક્રમ યોજાયો હતો, શું કહેવા માગશો અને કઈ રીતેનું સમગ્ર કાર્યક્રમ હતો? આપનો પરિચય આપજો.
હું ડૉક્ટર દિવ્ય પટેલ, ઓર્થોપેડિક સર્જન અને medical director, Ayush Super Speciality Hospital, Mehsana. આજે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મહેસાણા ખાતે આપણા કાર્ડિયોલોજી વિભાગનું ઇનોગ્રેશન મહંત શ્રી પરમ પૂજ્ય જયરામગીરી બાપુના હસ્તે તથા આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું અને અમારા કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર નેવિલ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
મહેસાણાની જનતાને શું કહેવા માગશો અને કઈ રીતેની એમની સેવાને પૂરી કરશો આયુષ દ્વારા?
આપણી આયુષ હોસ્પિટલ ખાતે કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં હૃદય રોગને લગતી તમામ બીમારીઓનું નિદાન તથા એની સારવાર, જેમ કે હૃદયમાં બલૂન બેસાડવું, એ સારવાર આપણે અહીંયા ઉપલબ્ધ છે. અને આપણી હોસ્પિટલ મા કાર્ડ તથા આયુષ્માન કાર્ડ ધારકો માટે આ સારવાર અહીંયા ઉપલબ્ધ નિઃશુલ્ક થાય છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.